આજની વાર્તા, વિવેકાનંદજીએ એક યુવાનને ગીતાજીનો સંદેશો આપ્યો. મિત્રો, એક ચોક્કસ ભૂમિકા ઉપરના સંદેશાને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક વખત વિવેકાનંદજી બગીચામાં ફરતા હતા અને ત્યાં ફરતા હતા ત્યાં એક યુવાન આવે છે અને એક યુવાન એને એમ કહે છે કે તમે આધ્યાત્મિક ભૂમિકાની અંદર ખૂબ ઊંચાઈ ઉપર છો, મારે તમને એમ પૂછવું છે કે ગીતાજીનો સંદેશો શું છે? ગીતાજી આપણને શું સંદેશો આપે છે? ગીતાજી આપણને શું બોધ આપે છે? ત્યારે વિવેકાનંદજી એમ કીધું કે ચાલ આપણે પેલી બેન્ચ ઉપર બેસી ગયા. એ બેન્ચ ઉપર બેસે છે, પેલો યુવાન નીચે બેસે છે. વિવેકાનંદજી એમ કહે છે કે તું મારી બાજુમાં બેસ. એ બાજુમાં બેસે છે અને એમ કહે છે કે અત્યારે તું શું કરશ? તો કે હું ભણું છું. પછી તારે ભણીને શું કરવાનું છે? તો કે હું ભણ્યા પછી મારે મારા કુટુંબના ભરણ પોષણ માટે હું નોકરી કરીશ, વ્યવસાય કરીશ. પછી તારે શું કરવાનું છે? પછી સમાજની ભૂમિકા ઉપર હું કદાચ સેવા કરવા માટેની ભૂમિકા ઉપર પણ વિચારું છું. ત્યારે વિવેકાનંદજીએ એમ કીધું કે તને ગીતાજીનો સંદેશો જોઈએ છે ને, તો ગીતાજીમાં એક સૌથી અગત્યનો સંદેશો તમારા જેવા બાળકો અને યુવાનો માટે એણે એમ આપ્યો છે કે બેટા, તું તારા શરીરને મજબૂત કર. તારે હજી કોઈ ગીતાજીના કોઈ શ્લોક કરતા પણ, શ્લોકના અર્થ ગોતવા કરતા પણ તું તારા શરીરને તંદુરસ્ત બનાવ, તારા શરીરને મજબૂત બનાવ, તું આ પૃથ્વી ઉપર લાંબો સમય સુધી ટકી રહે એ માટે તું તારા તંદુરસ્ત શરીર માટે રોજ કસરત કર અને એની સાથોસાથ તારી તંદુરસ્તી માટે તારું જે ખોરાક છે એ સાત્વિક ખોરાક લે. ત્યારે પેલો યુવાન કહે છે કે આવી વાત તો મને કોઈ દી કોઈએ કીધી નથી. ગીતાજીમાં તો એમ કીધું છે કે કૃષ્ણ ભગવાને આમ કીધું ને અર્જુનને આમ સમજાવ્યું ને. ત્યારે વિવેકાનંદજી એમ કહે છે કે ગીતાજીમાં જે સંદેશો આપ્યો છે એનો જે સાર છે એ સાર એ છે કે તમે સૌથી પહેલાં આ પૃથ્વી ઉપર વધારે સમય સુધી રહી શકો એટલા માટે સૌથી પહેલાં તમારે તંદુરસ્ત શરીર અને તંદુરસ્ત મન બનાવવા જોઈએ.
અને જ્યારે તમે તંદુરસ્ત શરીર અને તંદુરસ્ત મન તમે જ્યારે બનાવશો ત્યાર પછી ગીતાજીનો પહેલો અધ્યાય તમારે વાંચવાની શરૂઆત કરવી. પછી તમે એના શ્લોકનો અર્થ કરો, પછી તમારા મનમાં એ શ્લોક શું કહે છે વિચાર કરો. એટલે કે તું જ્યારે ભણતો હો તારા યુવાનની ભૂમિકામાં, ત્યાં સુધી માત્ર ને માત્ર તારા તન અને મન એને તું એકદમ સ્વસ્થ બનાવ. અને એ સ્વસ્થ બનાવવા માટે મારે તને ત્રણ વસ્તુ બતાવી છે. એક વસ્તુ સૌથી અગત્યની કે સવાર વહેલા ઉઠ. બીજી વાત મારે તને એ કહેવી છે કે ઉઠ્યા પછી તું તારા શરીરને મજબૂત કરવા માટે કસરત કર. અને ત્રીજી વાત મારે તને એ કહેવી છે કે તારું શરીર મજબૂત થાય પછી મનને મજબૂત કરવા માટે તું પ્રાર્થના કર. પ્રાર્થના માટે તારે કંઈ માગણી કરવાની જરૂરિયાત નથી. તારું મન સ્વસ્થ રહે, તને ભણવામાં ખૂબ મજા આવે, તું ખૂબ જ્ઞાની બન, તું તારા આસપાસના માણસોને ખૂબ જ્ઞાન આપ, એ પ્રકારની શક્તિ તને કુદરત આપે એવી તું પ્રાર્થના કર. અને પછી તું ભણતો રહે. અને એ ભણ્યા પછી તારા વ્યવસાયની ભૂમિકા ઉપર જતા પહેલાં તું 3 મહિના માટે ગીતાજીના દરેકે દરેક શ્લોકનો અર્થ ગોતવાનો પ્રયત્ન કર. અત્યારે કોઈ અર્થ ગોતવાની જરૂર નથી. અને આ ભૂમિકા આપણને સમગ્ર સમાજને એક બતાવી છે કે તમે પહેલાં જે પહેલું પગથિયું છે કે જે આપણને એમ કહેવાય છે કે આપણું શરીર આપણા માટેનું મંદિર કહેવાય છે, આ મંદિરની અંદર કચરો ભરાય, મંદિરમાં કચરો ભેગો થાય, તમારા મનમાં કચરો ભેગો થાય, તમારા મનમાં નેગેટિવ વિચારો ઉત્પન્ન થાય, અને એ બધી બાબતો તમે ન ધ્યાન આપો અને એ વખતે ગીતાજી તમે વાંચો તો પણ તમારું જે જમીન છે, જ્યાં ગીતાજી છે એને ફૂલે ફાલવાનું છે, આપણે ગીતાજીને આપણે સમાવાના છે આપણા મનમાં, એ તમારી જે જમીન છે એ નબળી હશે તો તમે ગીતાજીને સમાવી નહીં શકો. ગીતાજીનો સાચો અર્થ કરવા માટે પહેલાં તમારી તન અને મનની જે જમીન છે, તન અને મનના તમારા કોષ છે, તન અને મનની અંદરના જે જ્ઞાનકોષ છે એ બધાને પવિત્ર કરવા જોઈએ. અને મારે દરેક માતાને કહેવું છે કે તમારા સંતાનને સૌથી પહેલાં ગીતાજીની વાત કરતાં પહેલાં એના તન અને મન, એના બધા જ કોષ, બધા જ વિચારો, વર્તન એને શુદ્ધ કરવા માટેનો પ્રયત્ન કરો. એ ગીતાજીનો સૌથી પહેલું પગથિયું છે એમ વિવેકાનંદજીએ આપણને કીધું છે. સૌને ધન્યવાદ.